એકત્રીસમી જુલાઈ બે હજાર પચીસ, ગુરુવાર. ઇઝરાયેલીઓની વચન આપેલી ભૂમિ તરફની યાત્રામાં પ્રભુ વાદળના રૂપમાં હાજર રહી એમને ક્યારેક આગળ ચાલવું, ક્યારેક અટકી જવું તે બતાવી આપે છે. આપણે પણ જીવનના અરમ્યમાં ઈસુએ વચન આપેલા સ્વર્ગ ભણી જઈ રહ્યા છીએ. આપણા માર્ગદર્શક ઈસુ આપણી સાથે આપણા અંતરમાં સતત સંવાદમાં છે. આપણે ક્યારેક સવડે માર્ગે ચાલતા હોઈએ ત્યારે અંતરમાં આનંદ અનુભવીએ છીએ. એથી ઉલટું જો આપણે અવળે માર્ગે ફંટાઈ ગયા છીએ તો અંતરમાં વેદના થાય છે. કોઈ પર બિનજરૂરી ગુસ્સો કરીને તેનું અપમાન કર્યા પછી અંતર ડંખે છે, બેચેની આવે છે. ઈસુ આપણને જણાવી રહ્યા છે કે આપણા પગ અવળે પંથે વળી ગયા છીએ. ઈસુ આપણને માફી માગવાનું સૂચવે છે. એમ કરવાથી વળી પાછું અંતર શાંતિ અનુભવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.